એને બહાર મોકલશો ને તો છોકરાઓ એનું પોતે ડિસિઝન લેતા થાય, સ્વાવલંબી થાય અને બીજાનું જોઈને પોતામાં થોડુંક સારું સપનું જોઈ. તો અમારે બહેનોને એ જ કહેવાનું હતું કે તમે જાગૃત થાવ, એક માતા 100 શિક્ષક બરાબર છે. તો ઘરમાં એક બેન જો તૈયાર થાય શિક્ષણ પ્રત્યે વધારે એમ, તો આપણા સમાજમાં ઘણું બધું કામ થાય એમ છે. પુરુષ તો કરે જ છે, છોકરા ભણે જ છે, છોકરીઓ ભણે જ છે, પણ થોડોક બૈરો એમાં થોડુંક ધ્યાન આપે એના માટે અમે આજે આવ્યા હતા, પણ થોડુંક લેટ થઈ ગયું, એ બદલ અમે માફી માંગીએ. પણ અમને બૈરા સાથે વાત થઈ હોત તો થોડુંક વધારે એમ થાત, એ કહેવા માંગીએ છીએ. અને જે અમારું ટ્રસ્ટ બનાવ્યું છે એમાં અમારે એક જ છે, સ્ત્રીને જાગૃતિ અને શિક્ષણ. એમાં જે આ સિદ્ધાર્થ છાત્રાલય છે, સમાજની સંસ્થા છે, એ લોકો જે શિક્ષણ પ્રત્યે જાગૃત થઈ પોતે આમ રાતે આમ નીકળીને આપણા લોકોને જાગૃત કરવા માંગે, તો અમારા મંડળને એમ થયું કે અમે આની સાથે જઈએ અને કંઈક આપણે જેટલી થાય એટલી બહેનોને સુધારવાની કોશિશ કરીએ. અને એ ઉપરાંત તો રાજેશભાઈનું તો શું, એ ટ્રસ્ટી છે, આ પણ ટ્રસ્ટી છે. અને રાજુભાઈનું નામ તો એમ કે એ લોકો હેલ્પિંગ હેન્ડ કરે, ચલાવે છે. તો આપણા છોકરા જે ગરીબ છે અને જે ભણે છે, જેની પાસે સગવડતા નથી, એને એ લોકો કેટલા છોકરાને સહાય કરે છે. તમારામાં કોઈ હોય ને એવી જરૂર હોય તો તમે રાજુભાઈને કોન્ટેક કરો. એને ઘણા છોકરાને સહાય કરીને ઘણા જોબ ઉપર લાગી ગયા અને એ લોકો પાછા આ હેલ્પિંગ હેન્ડમાં ડોનેટ કરે છે બીજા છોકરાને સહાય કરવા માટે. એટલે રાજુભાઈનું કામ તો ખૂબ જ, હું કંઈ વખાણ કરવા નથી માંગતી, પણ એનું કામ જ બોલે છે. અને બીજું તો અમારું મહિલા મંડળ જે ગરીબ છોકરા છે, ગરીબ એટલે નબળા, ગરીબ એ નથી કે જેની પાસે પૈસા નથી, ગરીબ તો એ છે કે જે સપના નથી જોતા. એટલે સપના જોવડાવો તમે, જો કે મારું છોકરું એક આગળ આવશે તો આખું એક છોકરું નોકરી ઉપર લાગશે ને તો તમારું આખું એક કુટુંબ તો આગળ આવવાનું જ છે. એનું જોઈને બીજાને પ્રોત્સાહિત થશે. તો તમે થોડાક ઉત્સાહિત થયો. અમારા મંડળમાં તો જે છોકરાઓના પુસ્તકો હોય ને એ ભેગા કરી અને જેને જરૂર છે એને આપીએ છીએ. અને હવે આવું થોડું થોડું અમે કામ ચાલુ કર્યું, તો આ બધાય સાથ સહકાર આપો. જય ભીમ.
મેં તો મિટિંગમાં ભાઈઓ સાથે મેં હમણાં વાત કરી, પણ એ કે અમારે બહેનો સાથે વાત કરવી છે, એટલે એ ખાસ બહેનો સાથે બહેનોને કંઈક કહેવા માંગતા હતા. પહેલી વખત જ નીકળ્યા છે, પણ છતાંય સારી કોશિશ કરે છે, તો આપણે એમને બિરદાવીએ અને કદાચ ભૂલો થાય તો માફ કરીને એમની પ્રયત્ન તો બિરદાવીએ જ કે એમણે પ્રયત્ન કર્યો. Thank you so much.
જય ભીમ, નમો બુદ્ધાય. આપણે બધાએ કોશિશ તો બહુ કરીએ છીએ બધી રીતે, પણ એમાં એવું છે કે કોઈ નબળા વિચારવાળું માણસ આપણી પાસે આવી જાય તો આપણે એના વિચારમાં જોટ થઈ જાય, પણ જો નબળો વિચાર છે ને એ ક્યારેય નહીં લેવાનો. અને બીજી તો એક વાત છે કે વ્યસન મુક્તની વાત તો આપણે આગળ કરી, છતાંય અત્યારે છે ને આપણે આપણા બાળકને જો નિરોગી રાખવું હોય, વ્યસનમાંથી મુક્ત કરવું હોય, તો પહેલાં તો આપણે માતા પિતાને થોડુંક ધ્યાન દેવાનું કે આપણે પણ એમાંથી બહાર આવી જવાનું, બરાબર? કે આપણું બાળક છે ને આપણી પાસેથી આપણે વાતોમાં હશે, માવો છોડતા છોડતા આપણે વાતોમાં હશે તો આપણું બાળક ખુલ્લા માવામાંથી આપણી એક કટકી લઈને મોઢામાં મૂકી જશે. પછી એને એમ થઈ જાય કે આ તો કંઈક સારું છે, મારા પપ્પા ખાઈશ, મારા મમ્મી ખાઈશ, તો આ તો કંઈક એવું કંઈક હશે એટલે ખાતા હશે ને, એમાંથી આપણું બાળક પણ એમાં શીખી જાય.
તો તમારા ઘરમાં ઝઘડા પણ બંધ થઈ જાય, કારણ કે તમે તમારા છોકરાને મારો તો ઈ કે માય માન્ય માર ખાઈને આવે એટલે તમે એને મારશો ને, થાય ને તમારામાં બધામાં બાજણા, ઈ બંધ થઈ જાય. તમે ભગવાનને પ્રેમ કરતા તમારા ઘરમાં બેનો દીકરીઓને, દેરાણી જેઠાણી એને પ્રેમ કરો, બસ. જય ભીમ, નમો બુદ્ધાય.
તમને પણ ખબર છે, હું પણ એક દિવસમાં બે બે ત્રણ ત્રણ માવા ખાઈ જતો, તમાકુ ખાઈ જતો. એ પૈસા મેં બસાવીને મેં મારા છોકરાને સારી સ્કૂલમાં ભણાવું છું. અને છોકરા આજે ચાણક્ય સ્કૂલમાં રિઝલ્ટ આવ્યું, મારા છોકરાનો ત્રીજો નંબર આવ્યો છે ચાણક્ય સ્કૂલમાંથી. અને વાત કરી સાહેબે કે ગરીબની, સાહેબ આપણે ગરીબ તો છે જ નહીં. તમને એક દાખલો તરીકે દાખલો, તમે આંબેસા ગામમાં આપણા જુનાગઢ જિલ્લાના 9 તાલુકા છે સાહેબ, કેલ્ક્યુલેટર કાઢજો તમારો મોબાઈલ. જુનાગઢ જિલ્લાના 9 તાલુકાના 9 તાલુકાના 512 ગામ છે સાહેબ. ખાલી એક આંબેચા ગામમાંથી એક વ્યક્તિ 50 રૂપિયાનું વ્યસન મૂકી એ આપણા સમાજને આપે. સાહેબ હિસાબ કરો તો 500 ગુણ્યા 50
25,000.
સાહેબ આપણો સમાજ એક દિવસમાં 25,000નું વ્યસન કરે છે સાહેબ. એક દિવસમાં આપણો સમાજ 25,000નું વ્યસન કરે છે. એ જ વસ્તુ એક મહિના દિવસનો હિસાબ કરો જોઈએ સાહેબ. સિદ્ધાર્થ ભવન માં Keshod માં નહીં પણ આપણે આંબેચામાં પણ હોય, ખાલી વ્યસન મૂકીને આપણે સમાજને આપીએ ને તો.
7,50,000.
સાહેબ, એક મહિનાનું વ્યસન આપણે 7,000 ને પછી ખાલી એક ગામમાંથી એક જ વ્યક્તિને ગણ્યો છે, 50 રૂપિયા જ ગણ્યા છે.
7 લાખ.
આંબેસા ગામમાંથી ખાલી 50 રૂપિયા જ એક જ દિવસના ગણ્યા છે. આવા તો આપણા 60 ઘર છે, 60 60 ઘરમાં વ્યસન છે. આપણે ક્યારેક વિચારતા નથી. આપણે એવું કે અમે વ્યસન, અમે ગરીબ છે, પણ ગરીબ આપણે છે જ નહીં ભાઈ. બીજે ક્યાંય નથી દેખાતું ગરીબ ભાઈ. વ્યસન તમે બે બે માવા ખાઈ જાશો, આ મંડપ હોય તો મંડપમાં જાવ છો, બીજા બધે ઘણા બધે આપણે વ્યસનોમાં પૈસા બગાડીએ છે, એમાં આપણે ગરીબાઈ દેખાતી નથી. પણ છોકરાને ક્યાંય સારી સ્કૂલમાં ભણાવવા મૂકવો હોય ને ત્યારે આપણે ગરીબાઈ દેખાય છે. ત્યારે આપણે કોકની સહાય લેવા હાટું જાય છે, પણ સહાય તો હતા જ. આજે અમે રાતને દિવસ દોડીએ છીએ તો અમને ખબર છે કે અમારા છોકરાનું ભવિષ્ય અંધકાર આગળનું અંધકારમાં જઈ રહ્યું છે. એટલા માટે અમે પણ જઈએ છીએ, અમે પણ વ્યસન મુક્ત છે. અમે પણ વ્યસન મુક્ત થયા છે તો તમને કહી શકીએ કે વ્યસન ન કરો. વ્યસન ન કરો તો એનું પરિણામ આ આવે છે કે છોકરા સારું ભણી શકે છે ને ચાણક્યમાં બીજો નંબર પણ લાવી શકે છે. જય ભીમ, નમો બુદ્ધાય.
શિક્ષક છે, તો હું મારો ઇન્ટ્રો કરું તો હું પણ એક ઇંગ્લિશની ટીચર છું અને હું પણ હાલ જુનાગઢ છે આપણે આદર્શ નિવાસી, એમાં જોબ કરું છું. તો ત્યાં વાત કરું સ્ટુડન્ટની, તો મોસ્ટ ઓફ બધી ગર્લ્સ છે, અમારે છોકરીઓની છે કોલેજ સ્કૂલ. તો એમાં મોસ્ટ ઓફ બધી છોકરીઓ ગામડાની જ છે, સાવ પછાત આપણે કહી શકીએ. એમાં કોઈ પણ છોકરી એવી નથી કે એના પપ્પા જોબ કરે છે, બધા મોસ્ટ ઓફ મજૂરી કરે, જેમ મારા ફાધર પણ કરે. તો એ મજૂરી કરેલી આવેલી છોકરી એટલી ટેલેન્ટ છે બધી કે અત્યારે 12મામાં 95 ટકે પહોંચે છે. તો એ ક્યારે પહોંચે કે એ એક કદમ આગળ આવે છે, બરોબર? તો મારે તો આપણી અહીંયા અમારા ગામડામાં છે, અમે ટ્યુશન ચાલુ કર્યું કે ભાઈ વેકેશન છે, છોકરાઓ જે જ્ઞાન લીધું એ ભૂલી ન જાય. ગામડામાં તો એવું હોય કે ભાઈ છોકરા પછી રમવામાં જામે એટલે પછી પૂરું ભૂલી જાય. તો અમે એ ચાલુ કર્યું કે એ લોકો છે એ ડેઈલી દરમિયાન આ રૂટીનમાં કરે તો એ ભૂલી શકે નહીં. તો એ માટે જ અમે ચાલુ કર્યું કે ફ્રીમાં રાખીએ કે ભાઈ પ્રોબ્લેમ કોઈને હોય પૈસાની કે આ કે તે, એટલે અમે પહેલાં બધું જોયેલું છે, ફેસ કરેલું છે, એટલે અનુભવ છે કે ભાઈ અમે ટ્યુશન નથી લઈ શક્યા, કોઈ અમને આપવાવાળું નહોતું અમારા ગામડામાં. તો અમે એવું કંઈક કરીએ કે અમને જે પપ્પાએ આપ્યું એજ્યુકેશન, અમે જે લીધું એ અમે બીજા અમારા જેવા છે એને આપી શકીએ. તો એટલી જ વિનંતી છે અહીંયા બેઠા અમારા બધા ગામડાને કે તમે તમારા છોકરાઓને મોકલો. અમે એમ નથી કહેતા કે અમને ફી આપી દો, તમે એને મોકલો, અમે કાંઈ લેવાના નથી, પણ એને આપવાના કાંઈક છીએ. અમે જે લીધું છે એ એને અમે આપવાના છીએ. Thank you. જય ભીમ.